વિવાનને છે ને આ આ છે ને પોપઅપ સંતાડવાના છે ને કે હમણાં હમણાં દિવાળી કરી દેશે. કે આજે આજે દિવાળી કરી સંતાડી દઈએ થોડા. ચલો જલ્દી જલ્દી જલ્દી, વન ટુ ટુ, જો બે સંતાડી દઈએ. ચલો એ મૂક મૂક ફટાફટ. આ પણ મૂક. જોઈ ગયો લો. લે બેટા, આ જોજો, આ જોયું મેં.
देखो देखो देखो
જય માતાજી, ગુડ મોર્નિંગ, રાધે રાધે બધાને. કેમ છો બધા?
देखो गाइस, पटाखे फोड़ रहा हूँ।
વિવાન સવાર સવારમાં ઉઠી ગયો છે અને સવાર સવારમાં એને બ્રશ નમ કરવાનું બાકી છે, હજુ દૂધ પીવાનું છે. અને આ જો તમારા છે આવું કોમેન્ટ કરજો, આવું છોકરું હોય તો કોમેન્ટ કરજો.
ओए अरे अरे,
જુઓ શું કરે છે આ. કાલનો વ્લોગ અમારે અધૂરો રહી ગયો છે, કેમ કે છે ને જયેશ ગયા હતા બહાર, પછી રાત્રે મોડા આવ્યા હતા તો અધૂરો રહી ગયો. તો હવે જોઈએ છીએ આજે વ્લોગ પૂરો થશે કે નહીં થાય, કેમ કે હજુ જયેશ નાવા ગયા છે. તો જોઈએ, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી બોલ દે. પપ નહીં દૂંગી વરના.
જય માતાજી, રાધે રાધે.
રાધે રાધે, Good morning. આજે છે ને અમે જવાના છીએ વિવાનની શોપિંગ કરવા માટે, વિવાનના કપડાં લેવાના છે. તો તમે છે ને બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પછી આગળ બતાવશું. તો ચલો અત્યારે છે ને બહુ બધું કામ છે. જો વિવાને આવું કર્યું છે બધું. હા, તો વિવાને નીચે ફટાકડા ફોડી ફોડીને બધું બગાડ્યું છે. તો હવે એને કરીશું આપણે સાફ, કચરા બચરા કરીશું. પૂજા કરી લીધી છે, તો બધા માતાજીના દર્શન કરી લેજો. હું નહીં ધોઈને રેડી થઈ ગઈ, તો આપણે ચા નાસ્તો કરી લઈએ.
તો હવે બ્લોગ છે ગુજરાતીમાં આવવાના છે અમારા, અને પ્લસ આજે ખરીદી કરવા પણ જવાનું છે અમારે. આજે ખરીદી કરવા પણ જઈએ, દિવાળીની શોપિંગ પણ કરવાની છે, વિવાનના કપડાં લેવાના છે.
और ये देखो, ये देखो,
અને વિવાન દેખો રોકેટ ને બધું લઈને આવી ગયો છે. દેખો રોકેટ, પણ એ રોકેટ ને બધું છે ને ગઈ સાલનું છે, આ સાલનું નથી, એટલે પણ એને પાછી નવું લઈ આપવાનું છે.
इस ये सू
ઠીક, કેસે જાએગા વો?
ऐसे जाएगा, सू ऐसे।
હા, એસે ઉડતા હૈ.
अरे मेरा, अरे मेरा तारा मत दो।
હમ તારા મંડે ગીર ગયા. વિવાન કા લે લો લે લો. બાજુ ત્યારે બ્લોગ કન્ટિન્યુ જોજો.
और देखो अनार।
બ્લોગ ગમે તો લાઈક અને શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દો. ચલો જય માતાજી. હમ ઝુડિયો. હમ इधर बेटा, इधर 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 देख देख, इधर आ जा. ओए। ચલો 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 આગે ચલો.
आगे आगे
ચલો તો અમે ઝુડિયોમાં આવી ગયા છે, ઝુડિયોમાં શોપિંગ કરવા માટે. વિવાન આવી ગયો, આવી ગયો નીચે. તાર શું લેવાનું બેટા? क्या लेने का है?
नहीं लूंगा, खिलौना लूंगा।
कुछ नहीं. अच्छा, यहाँ तो ना खिलौना मिलते हैं.
जल्दी
ટી શર્ટ સારી હવે વિવાન.
હમ
હા, એ ગમે મને શર્ટ બી સારું.
या पिया
અમે છે ને જુડિયોમાં ગયા હતા, પણ જુડિયોમાં મજા ના આવી. હવે જઈએ છીએ મેક્સમાં. અહીંયા જઈએ, કેમ કે જુડિયોમાં ના મજા આવી, મળ્યા જ નહીં જોઈએ એવા કપડાં. હવે અમે મેક્સમાં જઈએ છીએ, મેક્સમાં જોઈએ કેવું મળે છે. નથી મળતા વિવાનની સાઈઝના કપડાં. પેન્ટ લઈએ છીએ તો હા,
ગમે તો સાઈઝ નહીં મળતી.
ऑरेंज ऑरेंज मैं ऑरेंज दूंगा।
ગામમાં તો સાઈઝ નથી મળતી અને એવું એવું થાય છે. અને વિવાન લે લઈને બધું એ જ કરે છે, મળતા પણ નથી. શું કરીએ આવા? મેક્સમાં મેક્સમાં પણ નથી મળતા. તો વિવાન કहीं और ચલતે અબ, ચલો.
તો જુઓ મિત્રો, અમે છે ને આવી રીતના ફરીએ છીએ. હજુ વિવાન, શું કેવું તારું? વિવાનનું કશું કેવું નહીં, કેમ કે છે ને કપડા જ મળતા જ નહીં વિવાનને, એવું થયું છે. બોલો, ના જુડિયોમાં મળ્યા ના મેક્સમાં મળ્યા.
पटाखे लूंगा पटाखे।
મળે તો સાઈઝ ના મળે, કાં તો નાની હોય.
बीड़ी बम पोपप
વો તો મળી જાય.
रॉकेट फुलझड़ी चक्री रॉकेट लॉन्चर।
હવે જઈએ છીએ બીજી જગ્યા પર, જોઈએ ચલો ત્યાંથી તો મળી જશે. આવી ગયા છીએ મેઇન માર્કેટમાં.
थोड़े बहुत यहाँ पे पट थोड़े बहुत यहाँ पे पटाखे भी मिले हैं।
જો થોડે બહોત ને ઢેર સારે ફટાકે.
हाँ ढेरा बैठा गया आई।
પાર્કિંગ તો નહીં હોય લગભગ, નહીં
हम तो पटाखे लेंगे स्कूल।
હસે હસે ગાડી નીકળી જવા દો. જો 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 જો,
નહીં હોય. એક ને એક મિનિટ.
મારે એક રીલ્સ બનાવવાની, કોઈ બનાવી આપે તો સારું. તો જશું હવે વિવાનના કપડાં લેવા.
વાહ
ફટાકા બટાકા તો પછી જોઈએ,
मन જોઈએ है।
નીકળી જશે આરામથી. તો જો છે ને, શું કેવું તમારું?
બોલો, ગાડી ગાડી મૂકવાની જગ્યા જ નહીં, બોલો, એટલી ભીડ.
પાર્કિંગની જગ્યા જ નહીં, અમે તો જેમ તેમ રસ્તામાં પાર્ક કરી દીધું.
તો વચ્ચે મૂકીને આવતા રહ્યા, જે થવું એ થશે.
જો જો બધી જગ્યાએ વચ્ચે વચ્ચે ગાડી ઊભી છે. આવું છે, બોલો શું કરીશું? દિવાળી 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 આવી છે, કોઈ જગ્યા ખાલી નહીં. બધા અમુક પાર્કિંગમાંથી જાય છે મૂકી મૂકીને, એમને એમ જાય છે. પપ્પાનો હાથ પકડતો.
ચાલ પકડ.
તો જો હજુ તો આગળ ભીડ, હજુ દુકાનમાં ભીડ હશે બહુ બધી.
આ બધું મળી જાય આપણે.
જવું છે ત્યાં આગળ? હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારા દીકરાનું મારા પગ તો છે ને બધી જગ્યાએ અમે ગોળ ગોળ ફરીએ છીએ, કપડાં ક્યાંય મળતા નહીં વિવાનના. આજે તો ખબર નહીં મળે, ગમતા નહીં ને સાઈઝમાં નહીં હોતા ને ખબર નહીં એવું એવું થાય છે ને. થાકી જવાય, કંટાળી જવાય. આજે તો મને તો અહીંયા મારે આવવું પડશે કપડાં લેવા.
હવે જઈશું શોપિંગ મોલમાં, જશું, જોશું મળે છે કે નહીં મળતા.
અહીંયા મળશે રાજમાં લગભગ. જો હવે અમે કંટાળીને પેન્ટાલૂન્સમાં આવી ગયા છે.
જતા રહીએ. મસ્ત જો, મને આ કલરમાં ડ્રેસ લેવાનો છે, આ બંને કલર ખૂબ સરસ.
જો પેન્ટાલૂન્સમાં કપડાં મળી જાય તો સારું.
ના, આ બંને કલર હે ને
તો પેન્ટાલૂન્સમાં વિવાનના સાઈઝના કપડાં મળી જાય ને અમને ગમી જાય એટલે બહુ સારું.
you trending હે, ટ્રેન્ડિંગ.
જોઈએ હતા પટાકે
વિવાને જોઈએ ફટાકડા ને મને એના કપડાની ટેન્શન હોય, બોલો, કારણ કે કપડાં મળતા જ નહીં.
પટાકે અહીંયાથી
તો જો મિત્રો, અમારે શોપિંગ છે ને, આ શોપિંગ છે આ. આટલા માટે તો કેટલું ફર્યા અમે, સવારના ફરીએ, લગભગ એક વાગે નીકળ્યા હતા આપણે.
ફટાકડા બાકી નહીં, ફટાકડા બાકી જ છે.
હજુ તો ફટા હજુ તો ફટાકડા બાકી છે, પણ જે મેન તો આ જ હતું કપડાં.
કેટલું ચાર પાંચ જગ્યા પર ફરે ને ત્યારે કપડાં મળે.
પાંચમી જગ્યાએથી, એના પાંચમી ક્યાંથી, સાતમી હશે,
છેલ્લે મોલમાંથી જ કપડાં મળે.
સાત જગ્યાએથી ચાર દુકાનો અને એક ઝુડિયો, એક મેક્સ ને છેલ્લે ઓશિયામાં મોલમાંથી કપડાં લીધા વિવાનના. બોલો, એમાં મેં મોલમાંથી પહેલી વાર કપડાં લીધા એના કપડાં મોલમાંથી, તો આવાળા કપડાં નહીં લીધા જો કહું, પણ આ વખતે મળ્યા જ નહીં ક્યાંય દુકાનમાં, નતો મેળ પડ્યો ક્યાંય. તો શું કરીશું હવે, લઈ લીધા છે તો જઈશું, લેશું ફટાકડા. ચલો, મસ્ત યલો સારો લાગે.
देखो मैं क्या लाया हूँ गाइस, देखो
ઘરે આવી ગયા છે, ઘરે આવી ગયા, થાકી ગયા છે બહુ જ. ગાઈસ કો દેખાતા રૂકો, અમે બહુ થાકી ગયા છે અને વિવાનના કપડાં છે ને બહુ હેરાન કર્યા. કેટલી જગ્યાએ ફર્યા ત્યારે વિવાનના કપડાં મળ્યા છે, બોલો.
સાત જગ્યાએથી વિવાનના કપડાં મળ્યા તો જો હું બતાવું, બતાવું
સાત જગ્યા પર ફર્યા ને ત્યારે વિવાનના કપડાં મળ્યા, નતા ગમતા જ નતા અમને, એવું હતું. જો આ બહારથી સામાન લઈને આવી ગઈ છે,
થાકી જવાય. એક વાગે, કેટલા વાગે નીકળ્યા હતા આપણે?
ખબર નહીં એક બે વાગ્યા હશે.
સમથિંગ એક દોઢ વાગે નીકળ્યા હતા અમે. બોલો કેટલા વાગ્યા?
હમ પાંચ વાગી ગયા, સાડા પાંચ. તો વિવાન વિવાન રેડી છે બેટા?
સાડા પાંચ, છ વાગી ગયા હો.
ક્યાં કરના તુજે હમ
दिखाओ पहले इसकी।
दिखाओ.
अरे ये कहाँ से खुला भाई?
ये तो तेरा चौको, इसको तो खाने का, इसको रहने दे. अभी देख, देखो વિવાન છે ને હમણાં બટરફ્લાય ફટાકડા લઈને આવ્યો છે.
अरे मुझे देखना है इसमें कितना है।
अच्छा, फिर यहाँ इसको क्या बोलते बेटा?
आ, पोपो।
હા, એંગ્રી બર્ડ્સ. હા, પોપો. તો વિવાન લાવ્યો છે આટલું બધું, બરાબર છે. અને વિવાનને ચોકો ખાવું છે, વિવાન ચોકો ખવડાવશું.
હાથ હાથ ધોવાના બેટા,
વિવાન સૂઈ ગયો તો ગાડીમાં, પાછો હમણાં ઉઠ્યો છે.
એમને ના ખવડાય.
ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે.
पापा जो
વિવાનના કેવા કપડાં લાવ્યા છે તમને બતાવશું અમે, થોડી રાહ જોવી પડશે. ચલો તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો અને બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. देखो विवान ने अनबॉक्सिंग कर दी है उसकी चौको की. ये क्या निकला बेटा अंदर से?
चोको पाए।
चोको पाई.
हाँ रुक दे दो
और तेरी मुझे तो दो, एक दे दो बेटा मुझे.
दे दो।
Thank you બેટા.
Welcome.
વિવાનને છે ને આ આ છે ને પોપઅપ સંતાડવાના છે ને કે હમણાં હમણાં દિવાળી કરી દેશે. કે આજે આજે દિવાળી કરીને સંતાડી દઈએ થોડા. ચલો ચલી ચલી ચલી, વન ટુ ટુ, જો બે સંતાડી દઈએ. ચલો એ ભાઈ મૂક મૂક ફટાફટ. આ પણ મૂક. જોઈ ગયો. લો લે બેટા, આ જોજો, આ જોયું મેં ખાલી જોઈ ગયો. વિવાન ચોકો સંતાડવા અહીં કે છે ભારતી. ચોકો ચોકો, હા બહુ આવે છે. ચોકો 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 સંતાડી દઈએ. દેખો ચોકો, એની બોરી ચોકો છે તો બધી ખાઈ જશે. ક્યાં સંતાડીએ? ચલો આની પાછળ. ચલો ફ્રીજ પાછળ ચેરી ચોકો સંતાડી દીધી છે મેં. નકર બધી સમાપ્ત કરી દેવું બધી. હજુ તો આખું બોક્સ ભરેલું છે. ચલો, અને આ છે ને આ બોમ્બ બહુ મસ્ત છે, બટરફ્લાય, મજા આવશે આને ફોડવાની. ચલો તો મળીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગ. જય માતાજી. તો ચલો ફેમિલી, આજે છે કાળી ચૌદસ, તો માતાજીને આપણે નહીં તો કાઢ્યું છે મેં, મતલબ પૂજા કરી દઈએ માતાજી, પાઠ કરી દઈએ હવે, કેમ કે આજે માતાજીને આપણે નિવેદ ચડાવવું પડશે કાળી ચૌદસનું. અમારા કુળદેવી મહાકાળીમાં છે, તો આપણે એમને નિવેદ ચડાવી દઈએ અને દીવાબત્તી પણ કરી દઈએ, પૂજા કરી દઈએ માતાજી, પાઠ કરી દઈએ, થોડી વાર માતાજીને થોડો સમય આપી દઈએ. તો જુઓ મિત્રો, ચલો આજે તો સાદું ભોજન છે, દાળ ભાત જ બનાવ્યા છે આજે. પણ છે આને શું કહેવાય, આને શું કહેવાય કોમેન્ટ કરજો. અમે તો ઘૂંઘરા કહીએ છીએ, તમે શું કહો છો કોમેન્ટ કરજો. હા, આમાં શું લખ્યું છે? ઘૂંઘરા જ લખે છે, એટલે અમે તો અમે ઘૂંઘરા કહીએ છીએ. તમારે કોઈ અલગ કહેતા હોય તો કહેજો. અને જમવાનું આ છે અમારી આજની પ્રસાદ છે. આ છે શું છે?
ઓ તેને ધીમો શું કામ કર્યો?
આ ટોપરા પાક છે પ્રસાદમાં, અને આ પ્રસાદ આજે માતાજી મૂક્યો તો એ છે. તો જમી લઈએ ચલો. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બધાને જય માતાજી અને એડવાન્સમાં હેપી દિવાળી.